ખમા પાવળિયા, મજા મજા મજા. આમ ગોગો બીજો આવે છે? હે, એક દાડો લાવશું, ચિંતા છોડો બાપુ. ठीक है, बढ़िया। अच्छा, आइए एक दिन। हाँ है, सब हाउसफुल है सब। આય ભાઈ, બોલ ભાઈ, હું વખો છે તારે? કર ધણી જો તો ધણી વગર તો છોકરો ચમચમ આલું, એ વાત હાચી, પણ આલુ ચમચમ ધણી જોવે. અને ધણી વગર હું માતા કોઈને આશી નહીં હાલતી. કરધણી બાર છે પુના. હા, હૈદરાબાદ છે. ચિયા ગોમના? રૌવા. જાતે પ્રજાપતિ. તો ચરે આવે ધણી કરે. હું આયા હતા, હું એક વાર લાવો એટલે પછી આશી આલ્યું દીકરાના. દીકરો નહીં, કારણ કે બસ દીકરો એવી વસ્તુ છે કે પતિ પત્ની બે જણા આશીર્વાદ મંદિરમાં લેવા જાય તો પ્રભુ એના પર કૃપા કરે. હવે કાલકા દાડે દીકરો ને માતા ટાલ લે, પણ કરધણી કે હવે એમ કે કોણે આલ્યો હું ખબર, તું કેમ મોને છે? લગન એકલા થાય ના થાય? એકલો પેલો ફેરા કદાચ લાડો એકલો ફેરો ફરીને આવતો ચાલશે? ના ચાલે, આખું ગોમ મૂરખ ગણે. તો અમુક વસ્તુ એવી છે કે એમાં બે નું જોડકું જોવે બે. એટલે કરધણી એકવાર બોલાવો તમે, થઈ જાય કમ્પ્લીટ, સારું થશે, શરીરમાં સારું થઈ જાય. દોરો બોધ માતાના નામથી બે અગરબત્તી ચાલુ કર. ઠીક હે. ગોગાનો વખો છે, એક સતીનો વખો છે, બે માતાઓ છે, ગોગો અને સતી. એનું કરે એટલે મજા બધી રીતે. કરના છે તારે, હા કરના.
તમારે કરતા નહીં, એને કીધું તો છે નહીં. જૂઠું ચમ બોલે ગાદી ઉપર બેન? શું કીધું? હું એમ નહીં કીધું ભુવાજી જોડે તું શું પૂછાવા છું શું, એવું કોઈ કીધું નહીં. હારે શું શું ખાલી. હા હા શું બોલ, મારું નામ ડેરું છે. આ તો સારું છે, માતા ઓરિજિનલ રૂપમાં નેસા નહીં આવતો, માતાને લુગડા ફેરી નાખે એમ છે પબ્લિક. હા, ભગવાન નેસા નહીં આવતા ને ભગવાનને દોડવું પડે, પબ્લિક એટલી છે. પેલો કે મારે આ વખો છે ભગવાન ચમ મટાડતા નહીં. ઘણા તો એવા છે ભગવાનને બાથે થઈ જાય. બોલ પુના, ખરો ને દેવનો? હા, બીજા લગ્ન છે ના થયા? આ બુનને બીજા છે એટલે તો કીધું કે તને યાર આવત હું એમ ચોખ્ખું કું કે નગર કે ભાઈ ચમ નથી થતું, વસ્તાર ચમ નહીં, દુઃખ શું છે? તો દુઃખ હાર્યું આજે. માથું દુખે ડોક્ટર નહીં કહેતા ભાઈ ચોક તડકે ફર્યા હતા કે ના, તો કે ટાટા પાણીથી નાયા હતા કે હોય, બસ તો કે એનાથી દુખે છે. તો એમ આ દુઃખ છે, દુઃખની જડ ચો છે એ ગોતવી તો ખરી. એટલે આ બુનને બીજા લગ્ન છે. તો કે ધણી જીવ તો મર્યો નહીં, જીવે છે, હાલે જીવે છે. એ દુખી છો, એની માં દુખી છે, એટલે આ બુન દુખી છે. દીકરો તો હાલે હાલ્યું, પણ એના ધણી સાક્ષીમાં જોડે હોત એને ખબર પડે ને કે શું કાઢ્યું. ને ઘણા ધણી કે અમે ભુવો ભુવન માનતા નહીં, અને હું હું મનાવવા વાળી માતા છું કે તને નહીં પણ તારા બાપને માનવું પડશે, કે દુનિયામાં જેવ છું હું ભાઈ. એટલે બે દોરા બે બુનું બોધો, વખો મટી જાય તમારે. અને ધણીને બે લઈને આવવારે કમ્પેર થઈ જાય. આપણી છે બુન તારા બાહે. રેડી? કેમ કે છૂટું તારા બાપાએ કર્યું, તારા બાપાએ છૂટું કર્યું, વ્યવહાર કોઈ આલ્યો નહીં, છૂટાનો કોઈ વ્યવહાર નહીં આલ્યો કે આલ્યો લે, પણ નહીં આલ્યો, પૈસા તો આલવા દો. એક છૂટું કર્યું તાણે જે કર્યું પછી તો ઠેકાણે પડ્યું હતું.
ના, એના હા મતલબ મિલી જ નહીં ત્યાં.
સારું જે છે એ સારું થાય, ચિંતા છોડો. તમારે સતીનો વખો છે, સતી કોગાનો તારે વખો છે, તાર દાપડી વાહે છે, દાપડીનો વખો હાચો. રેડી? બે અગરબત્તી ચાલુ કરો માના નામમાં, તકલીફ મટી જાય. બોલ, દોરો વધેલો છે, મટી જાય. બે અગરબત્તી પાણી ત્રણ દાડા પીવાનું, મટી જાય. કોની આયો આયો બોલો. એ છૂટી કરી દેવાની, પછી હું એની અગરબત્તી કરજો. બોલો ભાઈ આગળ. વગાડ ભાઈ. કે સભાવાળો ખૂબ મજા, મારો ભગવાન મજા બોલે છે લે. બરોબર, હું મોરાલના રજવાડાની માતા મજા બોલતી છું. એ વેળાએ કદાચ હું કુંભારાનું જેવું મજા બોલતો છું ભાઈ, મારો ઈશ્વર લઈને આવી છું. સભાવાળું તો મજા મજા ને મજા. બોલ ભાઈ. હા, સિયા ગોમના નંબર આવશે એટલે આવી જાય, આવી જાય. ધીરજ રાખવાની, ઉતાવળે ઓબા પાકશે નહીં અને વધારેલું વાગે ચેરિયું પડી પડે ખરે ભાઈ. વખો ન થતો તો બસ આપણે બોલ મટી જાય, કમ્પ્લીટ રેડી થઈ જાય. એટલે પછી ઘરે આવવાનું તો વાંધો નહીં, ભલે ચાર મહિને આવે પણ તકલીફ ન થાય બસ. રેડી? બોલે ભાઈ.
માતાજી આશીર્વાદ આલ્યા.
બે
બીજું આને તકલીફ હતી, બીપીની હતી, ડાયાબિટીસ હતી. બીપી તો બિલકુલ નોર્મલ થઈ,
બીપી ની હતી, નોર્મલ થઈ ગયું બીપી.
બીપી નોર્મલ થઈ, મટી.
બીપી મટી જ ગઈ ભાઈ.
ત્રણ વખત રિપોર્ટ
બીપી નો રિપોર્ટ નીલ, ત્રણ વાર રિપોર્ટ કર્યો, બીપી નો રિપોર્ટ નીલ થઈ ગયો. બોલો સતી માત કી જય.
માતાજી ડાયાબિટીસ બતાવે છે અને આ શરીરમાં બળે, દુખાવો થાય, ખાવાના.
લે બરોબર, કદાચ હું માતા બોલતી છું ને બીપી ની તકલીફ મટી ગઈ છે, એકવી બોલું છું, બાવીસમો દાડો બોલતી નહીં. અને તન માર માતા પર વિશ્વાસ છે અને હું જેવું બોલતું છું લે તો એકવી દાડામાં ડાયાબિટીસ એ મટી જાય ને આ બળતરાય મટી જાય. અને રિપોર્ટ જો કદાચ નીલ લઈને ના આવું તો મારું નામ માતા નહીં લે ભાઈ.
કાલ આખો દિવસ ખાવા જ નહીં કાલ, પણ કે માતા જ જવું છે, બીજી વાત બસ.
એ સભાવાળું મારો ભગવાન બોલતો હોય છે અને બરોબર હું જેવું બોલતો છું લે તો બુના તારો વખો ન મટાડું તો મારું નામ છે નહીં ભાઈ.
ભુવાજી ખાવાય ખાધું.
અને હું મોરલની માતા જેટલું બોલું એટલું બનાવવા વળી છું ભાઈ. ભાઈ
બૈરું ને આદમી સપનામાં પછી દબાઈ ગયું.
એ બહેરો આવે છે ઝાપડી છે, આદમી આવે છે વીર છે, ડખાના છે, વસ્તુ બહારની છે, કરેલી મેલેલી કો તો સાચી છે. આવું હું સીએન ભવાની બત્રીસી માતા કહું છું ભાઈ. પણ ચેનું છે ને ચેનું નહીં, હું બોધી મોટી લાખની રાખવા વાળી માતા નહીં લે ભાઈ. કેમ કે નાઈઓ ઓપન છાતીએ બોલવા વાળી માતા છું કે તારું છે ને તારી માતા છે. અને લાગ આવે તો ગોમ ભેળું કરી ન્યાય કરો કે તારું કરેલું છે ભાઈ. કેમ કે છપ્પનની છાતી વાળી માતા શું લ્યા, રોંકનો સંગ કર્યો નહીં ભાઈ. દુનિયામાં જેવું છું જેટલું બોલું એટલું હું બનાવવા વાળી છું. આરે વખો તારો મટી જાય, જેમ સૂર્ય ઉગે ને સોનો નરે ને આ વખો તારો દાડો ઉગે ને મટી જાય તો મોંજેક હું માતા બોલી લે ભાઈ. જા મારો ભગવાન મજા કે છે, જે છે તને ખબર છે, તારા ઘરનું પાણી પીતું ને એ જ મોણાની યાર માતા છે, નાર્યો વીર છે ભાઈ. પણ તારું કોમ, તારું કૂતરો, તારું પરિવાર છોડીને હું માતા ચોય બહાર જાતી નહીં લે. પણ જાતથી મજા થાય, આજથી મટી જાય મોંજેક હું જેવું બોલ્યું લે ભાઈ.
માં પસા પસા ધોવે તો મટી નહીં, તમે મટાડો.
પચાવર્તી ના હિંમત પોત દાડમ તારું મટી જાય, ચિંતા છોડી. એ સભાવાળું મારો ભગવાન બોલતો હશે ને વેળાએ હું શેન ભવાની બત્રીસી માતા બોલતી છું લે.
આજે અમે હાલ ઘરમાં રહો, હાલ ડીસા રહો, એ ઘરમાં કોઈ તકલીફ
હા, એ ઘરમાં કોઈ તકલીફ નહીં ભાઈ.
તે આયા પછી તકલીફ વધારે થાય છે.
આ સભાની અંદર મોણા પહેલી વાર આવ્યું હોય અને એક મોણા જે બીમાર હોય ને ઘરે હોય અને ખાટલા વશ હોય ને ખાટલામાં પડ્યું હોય ને ઉંમર ઓછી હોય, આવા મારા સતીના રોમ કે છે ભાઈ હોય તો એની જગ્યા પર ઊભા થાજો. કદાચ ટોળામાં ખોલ્યું હશે ન મટાડું તો મારું નામ ડેરું નહીં લે ભાઈ. કેટલેથી આયા? ગઢશી સર. શું નામ છે? વશરામભાઈ ચેવા પ્રજાપતિ છો. પહેલી વાર આયા? કોણ બીમાર છે? દીકરી બીમાર છે, બરાબર. શું તકલીફ થાય છે? કેટલા ટાઈમથી બીમાર છે?
જન્મી ત્યારની કે હું માતા બોલી એટલે પહેલી વાર આયા હોય અને મોણા બીમાર હોય ને ખાટલામાં હોય અને પહેલી વાર જ એવું મોણા આવ્યું હોય, આવું મારા શરીરના રોમ કે છે લે ભાઈ. પણ તારી કુવાસીને જો હારું ના કરી આલું તો મારું નામ જરૂર નહીં, કેમ કે પોતરી પોતરી વરે જો વખા મટાડ્યા હશે ને ન મટાડું તો મારું નામ સતી નહીં લે ભાઈ. એક બીજા છે સિટી વાળો કેસ છે. હા,
ભુવાજી, બે છોકરો મારા કાલના સમકે છે.
દોરા લઈ જા, બે
નજરે બૈરા આવે.
બે દોરા લઈ જા, બોલ ચમકવાનું મન બોલ બુના ખમા. હા હા ભાઈ, મહિને મહિને કોઈ ચિંતા નહીં, મજા થઈ જાય, ચિંતા પેટ ઠારી ના લો તો મારું નામ જરૂર નહીં, ચિંતા જા. દીકરો બોલીશું ને દીકરો હાલે ગોડા. એ સભાવાળું મારો ભગવાન બોલતો છે ને વેળાએ હું શેન ભવાની બત્રીસી માતા બોલતી છું લે. ડોક્ટર તમારો ભાઈ છે, ડોક્ટર તમારું શું થાય છે? પંચાલી દવાખાનાના ટ્રસ્ટી કહો તો હાચન, મેનેજમેન્ટ ડાયરેક્ટર કહો તો ખરા. પંચાલી વાળું કોણ છે ઉમાંથી? તમારા પપ્પાને તમારા ભાઈ. બીમાર કોણ છે આવું હું મોરાલની માતા પૂછું છું. ખાટલામાં કોણ છે આવું હું શેન ભવાની બત્રીસી માતા પૂછું છું. તમારા મધર ખાટલામાં છે, હલીન પાણી પીવાનો ભોન છે ને? પણ બરોબર હું શેન ભવાની બત્રીસી માતા બોલતી છું, વેળાએ જો હું મોરાલના રજવાડાનું જેવું બોલતું છું લ્યા ભાઈ, તો તારા મા બાપ છે, બાપને વખો છે ને માને વખો છે ને મા ખાટલામાં છે. ડોક્ટરના રિપોર્ટમાં કોઈ આવતું નહીં, રિપોર્ટ કરાય કરીને થાચી ગયા, હું બીમારી છે એ ખબર જ નથી પડતી ભાઈ. આખા ભારતમાં એક જ કેસ છે, એમનું કેવું એવું છે ભાઈ. પણ બરોબર હું જેવું બોલતું છું તો તેત્રી બોલું છું, ચોત્રીમો દાડો બોલતી નહીં. અને દુનિયાની બીમારી હોય, દુનિયાનો વખો હોય ને તેત્રી દાડો કરે ગોળીને પીજું તો મારું નામ સતી નહીં લે ભાઈ. એક દોરો લઈ જાજે અને તારી માન બોધજે અને ખાટલા માટે કદાચ હાથ પગ હલવા મળે ને મોઢે બોલવા મળે તો મોંજેક દુનિયામાં હું માતા બોલી, કારણ કે હું જેવું કરું એવું કોઈ ન કરે.
ઘણા એવા હોય બેઠા છે કે રિપોર્ટ રિપોર્ટ જે આવ્યો હોય, ડોક્ટર કીધું કે ઓપરેશન કરાવવાનું હોય ને એ રિપોર્ટ હું બોતેર કલાકમાં નીલ કરવા વાળી માતા છું. અને આર્યો વખો તારો તેત્રીસ દાડા મટી જાય આવું હું માતા કહું છું. ના મટાડું તો મારું નોમ છે નહીં લે. બોલ બે,
મારા બાબુ તો સારું પણ હવે હસવા આવીને પછી આખું એટલેથી પછી હેડ.
કોમામાં તો કોમામાંથી બહાર આવી ગયો.
હસે ખરો ટીવી જોઈને આપણે બોલાવીએ તો.
કેટલા વર્ષનો છે?
ચોવીસ વર્ષ મારી બાધા ચાલુ જ છે તમારી.
હા, છે અમદાવાદ, કલોલ.
કલોલ કલોલ.
કલોલ હવે આવવાનો છું. ચેન્નઈથી કાલ રાતે સવારમાં છ વાગે જ ઘરે આવ્યો.
કાકા હવે આગળ કશું હસવા આવે પછી
કે હું વાર્તા બોલી હતી એટલે ડોક્ટર છૂટી પડ્યા છે, કોમામાંથી બહાર આવે તો મોંજે કે આ વાત સાચી. તારા ડોક્ટર છૂટી પડ્યા હતા
છૂટી પડ્યા
અને ડોક્ટરે એમ કીધું ઘર લઈ જાઓ, તમારેથી બને એ સેવા કરો. પણ હું મોરલની માતા બોલી હતી કે કદાચ આરી વાત સાચી હોય, કાવતરું સાચું હોય, કોઈએ કર્યું હોય તો હાલ તો ડોક્ટર છૂટી પડ્યા છે, હાલ તો કોમામાં છે, પણ કોમામાંથી બહાર આવે ને તો મોંજે કે આ વાત સાચી. ભાઈ તો કોમામાંથી બહાર લાઈન બતાવ્યું
મારી અત્યારે હસે હસે આપણા હોમું જોઈએ પણ તો નહીં ખાતું નહીં.
ભાઈ. અને હજે તને કહું છું કે અડધો કરી આલું, ખાતો પીતો ન કરી આલું તો મારું નામ માતા નહીં લે.
તારા
સ્વભાવવાળું એકવી બોલું છું, બાવીમાં દાડો બોલતી નહીં. એકવી દાડા ખાલી ઘીનો ઘરમાં ધૂપ કરીને બાવીમાં દાડા કરે હાલતો હાલતો ચલતો હાથ ફરતો ન કરી આલું તો મારું નામ સતી નહીં લે. ભાઈ
અને માં મારા ઘેર તું ચાણ પગલા કરો.
સ્વભાવવાળું આ પન્ના દાડા તારો નંબર લેવું, ચિંતા છોડો. વિશાલભાઈ ચોપડામાં નામ લખાઈ દેજે.
નામ લખાયું, મારે બહુ તકલીફ છે મારા બાબાને.
એક દોરો લઈ દો અને બોધો. ઝાપડીનો વખો છે એ સાચો છે. અવાજ ઓછો ભાઈ.
આ થોડું ખાતું થઈ જાય તો સારું. પેલી નળી વેડવું પડે ને નળી પેલી.
એકવી ભૂલી સુબુન બાવીમાં હું બોલતી નહીં કે કોમામાંથી બહાર લાવ્યો છે ને હવે એકવી દાડો ખાતો પીતો ન કરું તો મારું નામ માતા ને.
વિશ્વાસ છે માતા.
ભાઈ કે સભાવાળું મારો ભગવાન બોલતો હશે ને વેળાએ હું શેન ભવાની બત્રીસી માતા બોલતી છું લે. કે આ સભામાં એક માણસ બેઠું છે, કોર્ટ કેસ ચાલે છે, કોર્ટ કેસ ચાલે છે, નોબત એવી આવી છે કે ન ઓમ જાય જેવા ન ઓમ જાય જેવા કેનાલ ગોતે છે. અમારા શેન ભવાની માતાના ભગવાન કે છે લે. બોલજો ભાઈ, કોર્ટ કેસ વાળા બોલજો. કદાચ ટોળામાં ખોળીને લીધા છે તમારો વખો કદાચ મટાડવા વાળી માતા છું.
કોરટ વાળા, હા, કે કોઈ બાજુ રસ્તો બચ્યો ને અહીં આવો મારા સીએન ભવાની માતાના ભગવાન કે છે લે. બોલ પુના. હા હા બોલ, તું તારે ઉપર ચડે.
મારો ઘરવાળો એમ કહીને ગયો હતો કે છોકરાને ચક્કર મારવા લઈ જાઓ, બે વર્ષનો હતો અને લઈને જતા રહ્યા. અને પછી દસ પંદર મિનિટ સુધી આવ્યા નહીં. મેં ફોન કર્યો કે તમે કેમ નથી આવતા? મને એમ કીધું કે રાજી ખુશી ગયા અને બે વર્ષનો છોકરો લઈને ગયા કે હવે હું નહીં આવું, છોકરો નહીં આવે ને ત્રણ
ઘરવાળો છોકરો લઈને નીકળ્યો ચક્કર મારવા, ઓટો મારવા,
અને પછી કેમ છોકરો નહીં આવે ને હું નહીં આવું.
અને ઓટો મારવા નીકળ્યો એટલે લઈને જતો રહ્યો. બસ ફોનમાં કીધું કે મોય નહીં આવું, છોકરો નહીં આવે. અને હવે છૂટાછેડાનો કેસ મૂકેલો છે.
એમને ના છૂટાછેડાની કેસ એ કે મારે છૂટાછેડા લેવા. મેં કીધું હું રહીશ.
હા, એ કે છૂટાછેડા લેવા.
મેં કીધું નવ વર્ષથી એકલી સાસરાના ઘરમાં જ બેઠી છું. મેં કીધું રહીશ તો આજ મારા હાથમાં, મારે ગમે એમ કરીને પાછા લાવવા છે.
ભાઈ
મારા છોકરો જોવે ને વરે જોવે અને મારા સાસરા વાળા કુટુંબ વાળા પિયર વાળા કાકા સસરા ને એમના ભેગા છે બધા, આખું કુટુંબ એ ને હું એકલી પડી.
મામા
તારો ગુનો શું?
અને મારા અને મારે રહેવું નવ વર્ષથી એકલી રહું, એ જ ઘરમાં રહેવું છે. મારે છોકરો ને વર બે જ.
તારી ભૂલ શું?
મારે
તું તારી ભૂલ સ્વીકાર તો હું તારું ઘર કરી આલવા વાળી માતા છું.
મેં મારી દેરાણી ભેગા રહે છે તો મેં એમને જોયા હતા.
એ સભાવાળું જાજુ કહેતી નહીં.
મામા એસે મારે
તારી ભૂલ એ રહી કે તે તારા ઘરવાળાને એવું કીધું કે તારા ઘરવાળાને તારી દેરાણીનો ડખો છે
હાચું ખરું
ભાઈ, અને તારા ઘરવાળા તારા ઉપર પાછો હું ધો આરોપ આલ્યો. એ ખરું છે ને પાછું તું એના ઉપર ઓગળી કરે એટલે એ તારા ઉપર ઓમી ઓગળી થાય ને બીજી. બોલ, તારા ઉપર આરોપ આલ્યો ને?
એમને પેલા એવું કીધું કે તું મારો દિયર જ છે કે તું શું કામ ખાવાનું દિયરને આપે છે ને એવું. તો મેં પછી મારા દિયરને એવું કીધું કે હું તમને આજ પછી નહીં આપું એમ. એ વાત
તે કીધું કે તારે તારી દેરાણી તારા ઘરવાળાને ડખો છે, તારો ઘરવાળો એમ કે મારા ભાઈને તારો ડખો છે. આ ઓમાં વાતો પડી છે બોલ. અને આ બે બે વાત સાચી છે. હું શેન ભવાની બત્રીસી માતા કહું છું, કેમ કે દુનિયા હોમું બોલું છું, ઘૂંઘટો કાઢીને ધૂણી નહીં માથે ઉડીને બોલી નહીં, પણ થઈ ગયું થઈ ગયું, ભેળું કરીને હાલવા વાળી માતા છું.
મારે ગમે એમ થાય તો જુઓ, મારે રહેવું તો જ બાર
દુનિયામાં દેવ છું બુના. ઓકે, તમે શ્રાવણમાં હેડાડો ભાદરવો હેડાડો, પણ મને ખબર પડે કે ચેવું પાણી કેટલું ઘેરું છે ને ખારું છે કે મેઠું છે ભાઈ.
ખરું મળે
કેમ કે હું દેવ છું, હું માતા છું. લે મારા હોમાં બે એટલે તમે પૂરા સ્કેન થઈ જાઓ.
મારા પિયરના દાગીના મતલબ લગ્ન કરીને આવી કાઢ્યા ને એમની પાસે જ છે. એ છે એટલે
ભાઈ આ બે વાતો સાચી ખરું છે, સ્વીકારે છે, ભૂલ સાચી તારી? બોલ.
મેં કીધું કે દેરાણી
એ સાચું, તારી ભૂલ સાચી?
હા, મારા મારા વારે કીધું તું દિયરને શું કામ એમને મારે
ઈ એને કીધું એ જવા દે, તારી ભૂલ સાચી ખોટી? તે ભૂલ કરીએ ખરી કરી બસ.
કરી મેં.
હવે જા ગોડી જાજુ કહેતી નહીં, તેત્રી દાડે ભેળું ન કરું તો મારું નામ માતા નહીં. ભાઈ વગર પવડિયા.